સુરતની પુણા પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. બાતમીના આધારે બે જગ્યાથી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. ગુલાબ ચોક પાસેથી ટેમ્પોમાં દારૂ ઝડપાયો છે. પુણા પોલીસે અલગ અલગ બે કેસો કર્યા છે. બે આરોપી સહિત 1.36 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. રિક્ષા અને 97 હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. બંને કેસમાં ત્રણ આરોપીની ધરપકડ અને એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. સુરતની પુણા પોલીસ દ્વારા સમગ્ર કામગીરી કરવામાં આવી છે. સુરતની પુણા પોલીસે દારૂનો જથ્થો ઝડપી લીધો છે. બાતમીના આધારે બે જગ્યાએથી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. ગુલાબ ચોક પાસેથી ટેમ્પોમાં દારૂ ઝડપાયો છે. પુણા પોલીસે અલગ અલગ બે કેસો કર્યા. બે આરોપી સહિત 1.36 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. રિક્ષા અને 97 હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. બંને કેસમાં ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને એકને વોન્ટેડ જાહેર કર્યો છે.